આ કળિયુગ છે એટલે જ હવે દીકરાઓ માતા પિતાના નથી થતા અને પૈસાના થાય છે અને આ પૈસાની લાલચમાં ને લાલચમાં મા બાપને ઈજા પહોંચાડે છે. માતાને તો ઈજા પહોંચાડે છે, પરંતુ માં જ્યારે પોલીસને ફરિયાદ કરે છે તો આ દીકરો પોલીસને પણ ઈજા પહોંચાડે છે અને એવી ઈજા પહોંચાડે છે કે તમે પણ સાંભળીને ચોંકી જશો. ત્યારે શું છે આ ઘટના, ક્યાંની છે આ ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. મૂળ રાજસ્થાનમાં અને અમદાવાદમાં રહેતા રતનબેન તેમના ચાર દીકરાઓ સાથે અમદાવાદમાં રહે છે. ગઈકાલે રતનબેન જ્યારે ઘરે હોય છે ત્યારે તેનો દીકરો અનિલ ઘરે આવીને મા પાસે પૈસા માગે છે. જ્યારે મા પાસે પૈસા માગે છે ત્યારે રતનબેન કહે છે કે મારી પાસે અત્યારે એક પણ પૈસો નથી. તો અનિલ આક્રોશમાં આવીને, ગુસ્સામાં આવીને તેની માને મારઝૂડ કરે છે. જ્યારે મા તેનાથી બચવા પ્રયત્ન કરે છે અને અનિલને સમજાવે છે તો અનિલ પૈસા માગવામાં જ વ્યસ્ત રહે છે, તેની માનું કંઈ પણ સાંભળતો નથી અને તે ટીવી ફોડી નાખે છે, અરીસો તોડી નાખે છે અને વાસણો ઘા કરી દે છે. મા તેને કંટ્રોલમાં રે એવું પણ કહે છે તો આ અનિલ તેની માને કાચ વડે ગળામાં ઘસરકા પાડે છે. મા તેનાથી બચવા પ્રયત્ન કરે છે, બૂમાબૂમ કરે છે અને તેના અન્ય દીકરાઓ પણ જ્યારે અનિલને કંટ્રોલમાં કરવા આવે છે તો અનિલ પોતાની જાતને પણ ઈજા પહોંચાડે છે અને તેના ભાઈઓ સાથે પણ મારપીટ કરે છે. જ્યારે તેની મા પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરે છે અને પોલીસ ઘટના સ્થળે હાજર થાય છે તો હેડ કોન્સ્ટેબલ વિજયકુમાર ગોહિલનું અનિલ નાક કાપી લે છે. વિજયકુમાર ગોહિલને અનિલ નાક ઉપર એટલું જોરથી બચકું ભરે છે કે વિજયકુમાર ગોહિલનું એક સાઈડનું નાક કપાઈ જાય છે અને લોહી નીકળી જાય છે. જ્યારે અન્ય પોલીસ અનિલને કંટ્રોલમાં રાખવા પ્રયત્ન કરે છે છતાં પણ અનિલ પોતાની જાતને ઈજા પહોંચાડતો રહે છે અને તેના હાથમાંથી પણ લોહી નીકળી જાય છે. સ્થિતિ તો એવી થઈ છે કે અનિલ પણ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, વિજયકુમાર ગોહિલ પણ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને માતાએ પણ પોતાના દીકરા વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસ વિજયકુમાર ગોહિલે પણ અનિલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે પણ અનિલ વિરુદ્ધ બે બે કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. તમારું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.